નર્મદાના રાજપીપળામાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે આ ઉદ્ઘાટન કર્યું. 6 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે શ્રી કમલમ કાર્યાલય. પાટીલના આગમન સાથે નર્મદા જિલ્લામાં કોંગ્રેસને ફટકો પડ્યો. કોંગ્રેસના હોદ્દેદારો સહિત કાર્યકરો ભાજપમાં જોડાયા.
છે પણ એ લાચાર છે. નાની નાની મદદ માટે નાયબ મામલતદાર જેવા અધિકારીને કહેવું પડે, હાથ લંબાવવો પડે, અરજી કરવી પડે કે મહેરબાન સાહેબ મને મદદ કરો. મોદી સાહેબને મંજૂર નથી કે આ જગતનો તાત, આ અન્નદાતા, એને લાચારી નહીં આવી જોઈએ. અને એટલા માટે જેના નામ સાત બારમાં છે એવા દરેક ખેડૂતને દર વર્ષે 3 હપ્તામાં 6,000 રૂપિયાના ખાતામાં જમા કરવાનું કોઈએ શરૂ કર્યું તે મોદી સાહેબે કર્યું છે. એના કારણે ખેડૂતોને રાહત થઈ છે. એમના ઉત્પાદનને ભાવ મળે એના માટે સારા ભાવ બાંધી આપ્યા છે. એમને ખાતરનો ભાવ વધવો ન જોઈએ. આખા દુનિયામાં ખાતરના ભાવ વધ્યા, મોદી સાહેબે આપણા દેશમાં કોઈ ખાતરના ભાવ વધવા નહીં દીધા. મોદી છે તો, મોદી છે તો એ ખેડૂતો માટેની એમની લાગણી એમાં પ્રદર્શિત થાય છે. આવનારા દિવસોમાં ખેડૂતની આવક બમણી થાય એવા સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. એમણે આ દેશના ગરીબો, ગરીબ ફક્ત આદિવાસી ભાઈ બહેનો નથી, ગરીબ ફક્ત દલિત ભાઈ બહેનો નથી, એ સિવાય પણ ગરીબ લોકો છે. તો આ બધાને જે લાભ આદિવાસી ભાઈ બહેનોને કે દલિત ભાઈ બહેનોને રિઝર્વેશનનો જે લાભ મળવાનો છે એ ઉપરાંત ગરીબ તરીકેનો વિશિષ્ટ લાભ પણ મળે એના માટે મોદી સાહેબ યોજના બનાવી રહ્યા છે. આ દેશનો તમામ ગરીબ એને ગરીબીમાંથી બહાર લાવવા માટેનો સંકલ્પ એ મોદી સાહેબે કર્યો છે. મોદી સાહેબે કોઈ પણ ગાણું ગાયા વગર, કોઈ પણ ગરીબી હટાવ જેવું સૂત્ર આપ્યા વગર મોદી સાહેબે 140 કરોડની વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા છે. મોદી સાહેબનો સંકલ્પ છે કે આ દેશમાં એક પણ ગરીબ નહીં હોવો જોઈએ. મોદી સાહેબનો સંકલ્પ છે કે આ દેશમાં દરેક વ્યક્તિનું પોતાનું ઘર હોવું જોઈએ. મોદી સાહેબનો સંકલ્પ છે કે કોઈનું ધાબા વગરનું મકાન હોય, સ્લેબ વગરનું મકાન હોય, એનું પાકું મકાન એની જગ્યામાં બનવું જોઈએ. એના માટે પણ મોદી સાહેબ ગ્રાન્ટ આપે છે. આ કોઈ ગ્રાન્ટ એટલે લોન નથી, એ પાછી નથી આપવાની, પણ આવા યોજનાઓ દ્વારા મોદી સાહેબ પોતાનું ઘર દરેકનું બને, પોતાનું ઘર પાકું બને એના માટેની યોજનાઓ દ્વારા લોકોને મદદ કરી રહ્યા છે.